ફાયરિંગ અને ખૂનની કોશિશના ગુનામાં વોન્ટેડ આરોપીને ચોક બજાર પોલીસે ઝડપી પાડ્યો. વર્ષ 2018માં આરોપીએ તેના મિત્ર સાથે મળીને ફરિયાદી ઉપર હુમલો કર્યો હતો. દેશી તમંચા વડે ફરિયાદી ઉપર ફાયરિંગ કરીને ફરિયાદીને ઈજા પહોંચાડી હતી, જેથી ફરિયાદી દ્વારા આ બાબતે ફરિયાદ નોંધવામાં આવી હતી. 2018માં આરોપી બિપિન યાત્રા દ્વારા ફરિયાદી પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આરોપી બિપિન યાત્રાએ દેશી તમંચો રાજકિશોર પંડિત પાસેથી ખરીદ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. પોલીસથી બચવા આરોપી રાજકિશોર પંડિત છેલ્લા 7 વર્ષથી નાસતો ફરતો હતો. પોલીસે બાતમી મળતા પોલીસ બિહારમાં જઈને વેશપલટો કરીને આરોપી રાજકિશોરની ધરપકડ કરી. આરોપી બિપિન યાત્રાએ રાજકિશોર પાસેથી 10,000માં દેશી તમંચો ખરીદ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.